હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આજે આપણે બનાવી રહ્યા છીએ બોટાદના પ્રખ્યાત ભૂંગળા બટેકા. તો મેં ભૂંગળા બટેકા બનાવવા માટે બટેકા લઈ લીધા છે. આ એક કિલોમાં ઓછા છે બટેકા. આપણે ગેસ ઉપર રાખી દઈશું અને એમાં પાણી નાખી દઈશું. ગેસને ઓન કરી લઈશું. એમાં એક ચમચી મીઠું નાખી દઈશું અને ઢાંકણ બંધ કરી દઈશું. આ બટેટી નાની છે એટલા માટે આપણે એકથી બે જ વિસલ કરવાની છે. જો જાજી વિસલ કરીશું તો બટેકી સાવ બફાઈ જશે અને બટેકા સારા નહીં બને, એટલે બે જ સીટી થાય ત્યાં સુધી આપણે ગેસને ઓફ કરી દઈશું. આ બટેકી બફાય ત્યાં સુધી આપણે બટેકાનો મસાલો તૈયાર કરી લઈશું. મેં આ લસણ લીધેલું છે, એને આપણે ખાંડી લઈશું. આપણે આ લસણ ખાંડી લીધેલું છે. હવે એક વાટકામાં લઈ લઈશું. જો તમે આવી રીતે ભૂંગળા બટેકા બનાવશો એ એકદમ સરસ ટેસ્ટી બનશે. જે આપણે બોટાદથી ખાવે છે ને ભૂંગળા બટેકા, એવા જ તે. આ બટેકા માટે મસાલો તૈયાર કરવી છે આપણે. મેં આ લીધેલું છે, એક ચમચી દોઢ ચમચી લસણ લીધું છે, એને ખાંડી લીધું છે. હવે એમાં આપણે કાશ્મીરી જે લાલ મરચું આવે છે એ લેવાનું છે કે કલર સારો આવે. મેં આ ચારથી પાંચ ચમચી કાશ્મીરી જે લાલ મરચું આવે લીધેલું છે. એમાં આપણે મીઠું નાખી દઈશું. એકથી દોઢ ચમચી મીઠું લીધું છે, અડધી ચમચી ગરમ મસાલો, લીંબુ, એક આ લીંબુ લીધું છે, તમે તમારા ટેસ્ટ અનુસાર લઈ શકો છો. આપણે મિક્સ કરી લઈશું. એમાં થોડું પાણી નાખી દઈશું. બહુ પાણી નથી નાખવાનું, થોડું ઘટ થાય એ જ પાણી નાખવાનું. તમે જોઈ શકો છો, આ રીતે ઘટ કરી લેવાનું છે. અને આપણે આમાં મેં પાંચથી છ ચમચી મોટી તેલ લીધેલું છે, એને આપણે ગરમ કરી લેવાનું છે. આ ગરમ તેલ થઈ જાય એટલે આપણે મસાલામાં નાખી દઈશું. આ બટેટી જે આપણે બાફવા મૂકી હતી એને એક વિસલ થઈ ગઈ છે. એક વિસલ થઈ જાય એટલે આપણે બટેકાને ફોલી લઈશું. આ તેલ ગરમ થઈ ગયું છે, હવે એને આપણે આ મસાલામાં નાખી દઈશું. તેલ નાખતા જઈને આપણે હલાવતું જવાનું છે. આ બધું તેલ મેં અંદર નાખી દીધું મસાલામાં. હું જ્યારે પણ આ ભૂંગળા બટેકા બનાવું ત્યારે થોડું ગરમ તેલ કરીને જ નાખું છું, કાચું તેલ ઉપરથી નથી નાખતી. કાચા તેલની વાસના આવે એટલા માટે. તમે જોઈ શકો છો, આ આપણે બટેટાનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ રાખી દઈશું. આ એક વિસલ થઈ જાય એટલે આપણે બટેકા ફોલી લઈશું. આપણે બટેકા બફાઈ ગયા છે, ગેસને ઓફ કરી દઈશું. હવે આપણે બટેટા માટે ગોળ અને આંબલીની ચટણી કરી લઈશું. મેં ગ્લાસ પાણી લીધું છે, ગેસને ઓફ કરી દઈશું. અડધી વાટકી જેટલી આંબલી લીધી છે.
એક વાટકી જેટલો ગોળ લીધો છે. એમાં મીઠું નાખી દઈશું, એક ચમચી ધાણા જીરું, ગોળ અને આંબલી સારી રીતે ઉકળી જાય એટલે પછી આપણે ગેસ ઓફ કરી દઈશું અને પાંચ મિનિટ માટે ઉકળવા દઈશું. આ ચટણી ઉકળી ગઈ છે, હવે આપણે ગેસ ઓફ કરી દઈશું. હવે આ બટેકા બફાઈ ગયા છે, હવે આપણે જોઈ લઈશું. સરસ બટેકા બફાઈ ગયા છે. હવે આપણે બટેકાને કાઢી લઈશું. આ બટેટા આપણે જે લીધા હતા એ બધા ફોલી લીધેલા છે. તમે જોઈ શકો છો, સરસ બટેટા બફાઈ ગયા છે. હવે આપણે બટેટાને જે આમ મસાલો કર્યો હતો, મસાલો જે કર્યો હતો એ આપણે બટેટા ઉપર નાખી દઈશું. હું અત્યારે આ મીડિયમ તીખા કરું છું, પછી ઉપરથી જે રીતે તીખા જોઈએ એટલું આપણે આ મસાલો ઉપર નાખી શકીએ. ફ્રેન્ડ્સ, મેં આ તાવીથો લીધો છે. જો ચમચો લેશો તો આ બટેકી આપણે બધી ભાંગી જશે અને આમ સરસ નહીં થાય, એટલે આવો તાવીથીથી હલાવી લઈશું. ઉપરથી થોડો મસાલો નાખી દઈશું.
તો કેવા સહેલા છે ને બટેકા ભૂંગળા બનાવવા. હવે આપણે ઉપર કોથમીર નાખી દઈશું. હવે આ બટેકા તૈયાર છે. હવે આપણે ચટણી તૈયાર કરી લઈશું. આ ગોળને આંબલીને આપણે જે ઉકાળ્યું હતું એને ગાળી લીધેલ છે. હવે એમાં એક ચમચી આ કોર્નફ્લોર લીધો છે, એને આપણે મિક્સ કરી લઈશું. કોર્નફ્લોર નાખવાથી ચટણી ઘટ થાય છે અને આપણે જે મોહનથાળનો જે કલર આવે છે એ સેજ કલર લીધો છે. કલર માટે આપણે મીઠું આમાં નાખ્યું હતું પહેલાં, એટલે હવે મીઠું નથી નાખતા. હવે આપણે ચટણીને ઉકાળી લઈશું. આ ચટણી ઉકળી જાય એટલે ઘટ થઈ જશે અને કલર સરસ આવી જશે. આ પાંચ મિનિટ થઈ ગઈ છે, ચટણી તૈયાર થઈ ગઈ છે. કલર પણ સરસ આવી ગયો છે અને એકદમ ઘટ થઈ ગઈ છે. હવે ગેસને ઓફ કરી દઈશું. આ ગોળ આંબલીની ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ભૂંગળા તળી લઈશું. આ એક પેનમાં મેં ભૂંગળા તળવા માટે તેલ લીધું છે, એ ગરમ થઈ ગયું છે અને મેં આ જે મોટા ભૂંગળા આવે એ ભૂંગળા લીધેલા છે. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે એટલે તળી લઈશું. ભૂંગળા ફૂલ ગેસે જ તળવાના છે. જો ધીમાએ તળશું તો ભૂંગળા સરખા નહીં તળાય. આપણે એમાં રાખી લઈશું.
આ બધા ભૂંગળા તળી લીધા છે, તમે જોઈ શકો છો બધા ભૂંગળા સરસ તળાઈ ગયા છે. હવે ભૂંગળા તળાઈ ગયા છે અને હવે આપણે બટેકા ભૂંગળાને ગાર્નિશ કરી લઈશું. બટેકા લીધા છે, એમાં આપણે ડુંગળી નાખીશું, સેવ લીધેલી છે, સેવ નાખી દઈશું, સિંગ છે, સિંગ નાખી દઈશું અને આ ગોળ અને આંબલીની ચટણી કરી છે, ચટણી નાખી દઈશું. ઉપરથી કોથમીરના પાન નાખી દઈશું અને આમાં આપણે જે તમે તમારા ટેસ્ટ અનુસાર નાખી શકો છો. આ તીખી ચટણી છે અને આ ભૂંગળા લીધેલા છે. તો કેવા ઝટપટ રેડી થઈ જાય એવી વાનગી છે ને? તમે પણ બનાવજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. નેક્સ્ટ વીડિયો સાથે પછી મળીશું, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.